નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સર્વેનું જીટીપીએલ જુનાગઢ ન્યૂઝમાં. સૌપ્રથમ આજના મુખ્ય સમાચાર. આવતીકાલથી પવિત્ર શ્રાવણ માસ, એક મહિના સુધી શિવ મંદિરોમાં ભોળાનાથની જાગશે આલેખ. 4 સોમવારની પણ થશે ભવ્ય ઉજવણી. જુનાગઢ પોસ્ટ વિભાગના કર્મચારીઓ દ્વારા તૈયાર કરવામાં આવેલ આધુનિક સોફ્ટવેરનું લોન્ચિંગ કરવામાં આવ્યું. આ એપ્લિકેશનથી પોસ્ટના ગ્રાહકોને વધુ સારી અને ઝડપી સર્વિસ મળવાનો સુપ્રિન્ટેન્ડન્ટનો દાવો. સમગ્ર શહેરના વિવિધ ચોકમાં ગઈકાલે police કાફલો ઉમટી પડ્યો. સાંજથી રાત સુધી ટ્રાફિક ડ્રાઈવ સાથે અનેક વાહન ચાલકો સામે પોલીસે કરી લાલ આંખ. અને જુનાગઢ જિલ્લા ખરીદ વેચાણ સંઘની 66મી સાધારણ સભા મળી. 45 લાખના નફા સાથે 3 જિલ્લાના ખેડૂતો માટે સુંદર વહીવટ કરવાની આપી પદાધિકારીઓએ ખાતરી. આ તમામ સમાચાર આપણે વિસ્તારથી જોઈએ તે પહેલા લઈએ એક બ્રેક.